વાડીએ પોગી ગયા ને જીગાભાઈ જો હવે હટાહટી ઘણ કાઢે છે ને ઘોડી ઊભી કરવાની તૈયારી કરે છે. ગુંદા ગામની વાડી છે, કલ્પેશભાઈ નામ છે, કલ્પેશભાઈની વાડી છે. કલ્પેશભાઈ ઘાણાવાળા કાં એક બાપભાઈ ઘાણાવાળાને કર્યું, હવે બીજા કલ્પેશભાઈ ઘાણાવાળા આવી ગયા. એની વાડીમાં મૂકી 60 ફૂટની વાડી છે. આ 60 ફૂટની વાડી જો એમાં પાણો દેખાય, અહીંયા ફિટિંગ કરવાનું છે. ને અમારા જીગુભાઈ હાલો ઘણ કાઢો.
કાઢ નાખ્યો.
કાઢ નાખો તો હાલો લ્યો.
પાયા લઈ ગયો.
પાયા આવી ગયા. હાલો અહીંયા જ છે પાયા, જો વાહે રહ્યા લેતો હોય બે પાયા. ને હાલો ઘોડી ફિટ કરી દઈ. હાલો ભાઈ અશ્વિનભાઈની વાડીએ ઘોડી ઊભી થઈ ગઈ કમ્પ્લીટ. ખાટલો ટીંગાડાઈ ગયો છે, ખાટલો ટીંગાડાઈ ગયો, ઘોડી ઊભી થઈ ગઈ, ખાટલો ટીંગાડાઈ ગયો. અને હવે જો સવારમાં અંદર ફિટિંગ કરવાનું. ને જીગુભાઈ અમારા ઊભા રહી ગયા છે કેની જેમ એમ ને બાપુ ડોન ઊભા રહી ગયા એમ ને. હા હા એ છે હો ભાઈ. હાલો હવે જઈ રહ્યા છીએ ઘર તરફ. ભાઈ જીગુભાઈ ને અમે સાઈડે પગી ગયા હઈ. ને હવે હે ને કૂવામાં ફિટિંગ કરવાનું ચાલુ કરવાનું છે. ઘોડીને બધું જો ખાટલો ટીંગાડેલું છે ઘોડીમાં. અને વાડી છે 60 ફૂટની ને 20 ફૂટ અધર ફિટિંગ કરવાનું છે. પાયાના હાંધા કરીને રાખી દીધા છે જો 20-20 ફૂટિયાના, 20 ફૂટિયા પાયાના હાંધા કરી નાખ્યા જો. હવે હમણાં અંદર ઉતરી જાય ને મંડી ફિટિંગ કરવા. જીગુભાઈ અમારે કેમ જીગુભાઈ મોજમાં ને?
હા હા મોજમાં.
મોજે દરિયા ઉપર નરિયા કા?
આપણને શું વાંધો?
હા જીગાભાઈને કાંઈ વાંધો નહીં ભાઈ.
આપણે ટેન્શન વિનાની ગાડી છે.
હવ મશીન પેટી આ તે લાઈન મશીન પેટીમાં જીગાભાઈ ગિરીશ કરી નાખશો ને?
ફોનમાં પાણી
પેટીમાં આ વાડીએ ગિરીશ કરી નાખજો.
છે નહીં.
થોડા જાજુ નથી તો મને કહેવાય નહીં ભલામણ, હું ડોઇલ લેતો આવત નવી.
કાલ લઈ આવું.
કાલ તો પછી હવે મશીન ફિટિંગ થઈ જાય પછી શું કામની કાલ. કાંઈ વાંધો નહીં, આ વાડી પૂરી કરીને ગિરીશ કરજો. જો વાડીમાં હે ને પાણી ભર્યું નથી, 6 ફૂટ અધર ફિટિંગ કરવાનું છે. સમજ્યા જી કે ભાઈ? હા હા શું કરસ તું? ઠપકારસ તો હથોડી યાર, હથોડી લઈ લે. જીગાભાઈ લાઈનમાંથી કપલિંગું ખોલવાની તૈયારી કરે છે. કપલિંગું કેટલી આવી ગઈ છે બધી ખોલવાની છે લાઈનમાં, કપલિંગું બદલાવાની છે. એ બાઈને પડ્યું બધું. નીચે ઘણ રાખ ને ઘણ માથે ઈ રાખ, એટલે ઠપ કરવાની મજા આવે તને. હા એમ જો જીગાભાઈ કી આજ તો હે ને ઘણી લાઈનમાં કપલિંગ પતરા જેવી કરી નાખી છે.
ને કપલિંગું લીવા હી કે જાજી ને. આમ પેટીમાં જો બધી કપલિંગું લીવા હે, એટલી 15-17 કપલિંગ બધી બદલાવ નાખી ગઈ. કાજી કે ભાઈ, એને પાણીવાળા કરતા જવા જો હે ને ખોલતા જવા જોઈશ ઠપકારી ઠપકારીને ભાઈલા. જીગાભાઈ, એ મોટા ભાઈ.
હા.
હા, એમ તો ભલે. હાલો ભાઈ, ખાટલો મશીન ને બધું ફિટ થઈ ગયું. ખાટલો ની મશીન ઉતારવાનું રહ્યું, મશીન ઉતારી દઈ.
એમાં કપલી નાખી દયો.
કપલિંગ નાખી દઈ હો. મશીન ઉતરી ગયું કૂવામાં, ફિટિંગ થઈ ગયું બધું રેડી કમ્પ્લીટ. હવે જીગાભાઈ આવે એટલે ચાલુ કરવાનું રહ્યું, પટો ચડાવીને. જીગાભાઈ ઉપર કપલિંગ બદલાવે છે. આ કૂવો હે, અંદરથી આવો દેખાય ઉપર. આપણું બધું સેટઅપ કમ્પ્લીટ થઈ ગયું, હવે સ્ટાર્ટિંગ કરશું. હાલો ભાઈ, પાનું લાગીને રેડી થઈ ગયું છે. મશીનમાં બધું કમ્પ્લીટ, પટો બટો ચડી ગયો, બધું કમ્પ્લીટ. જો મશીનમાં બધું રેડી થઈ ગયું ઓન. હવે જીગાભાઈ આવે એટલે હેન્ડલ મારી વાયર હરખા કરીને અહીંયા દાર આવશે, અહીંયા મોઢું પાડશું. હવે જીગાભાઈ આવે એની રાહ. હાલે જીગા, કેટલા રોડ ને બાકી રહી? હે જીગા, ટેકો બેકો મારી દીધો હે, રીસડું હે. અહીંથી આપણે દાબ લાગે. આ પાણી ઉપાડવાનો પંપ છે. આપણે ફીટર એન્જિન લાગેલું છે, નીચે ગેરબોક્સ લાગેલું છે. ગેરબોક્સ દ્વારા આ નીચેનું ગેરબોક્સ, પછી એન્જિન, પછી સાઈડમાં પાણીનો પંપ. પાણી એન્જિનમાં થઈને રિટર્ન પાણી નીકળે. વધારાનો ફ્લો પાણી અહીંયા લાઇનમાં જાય. આપણે આ ગેર રહ્યા, આ ગેર ફેરવવાથી દાબ લાગે, એટલે એ દાબ મારી એટલે આપણે આગળ દાર હાલે. વાડી આ પ્રકારની છે, આવ કોરું છે, પણ ટાસમાં બોર કરવાના છે એટલે મૂક્યું છે. આ પડની આવક આવે એટલે એના માટે નીચે પાણી આવે છે, જીરી જીરી દાર કરેલા છે એમાં જૂના. ને આટલું વધારે 10 ફૂટ પાણી ભરેલું છે. ને આપણે 19 ફૂટે મશીન ફિટિંગ કરેલું છે અત્યારે. આવી રીતે ફિટિંગ કર્યું છે ભાઈ. પાનું લાગી ગયું અહીંયા.
જીગુભાઈ અંદર આવી ગયા છે, મોટું પાડવાની પ્રોસેસ હાલે છે. હમણાં મોટું પડી ગયા છે, ખાડો થઈ જાય તો મોટું ચાલુ. જીગાભાઈ.
હા ભાઈ હા.
અહીંયા થઈ ગયું હોય સરખો ખાડો, હાલ પડી જાય. હાલ જીગા, કે વાયર કરી દો ને ટાઈટ. જોજો એને.
મેં નહોતું આવવા દીધું. હું આ હળવે હળવે કરતો તો ત્યારે ફીટ થઈ ગયું.
હા, હરવે હરવે કરતો ત્યાં ફિટ થઈ ગયું. હાલો રેડી. હાલો, માપ સાઈઝ રેડી
બરાબર.
છે, રેડી જ છે.
હાલો હવે થાય ખરું.
લાય.
હાલો.
આ લઈ હથોડી.
આવી છે હવે હવે મારજો, મોટો ખાડો હરખો થયો ના.